નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ગણિતની અંદર ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ એના સ્વાધ્યાય 1.1ના બીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેનામાં આપણને કીધું છે કે જે આપેલી સંખ્યાનો આપણે ગુસાઅ અને લસાઅ શોધવાનો છે અને ત્યારબાદ ચકાસવાનું છે કે જે આપેલી સંખ્યાનો ગુસાઅ ગુણ્યા લસાઅ બરોબર જે સંખ્યા આપેલી છે એમનો ગુણાકાર થશે. ટૂંકમાં આપણે ગુસાઅ અને લસાઅનો ગુણાકાર કરશું તો આપણને બંને સંખ્યાનો ગુણાકાર મળશે, બરાબર? એ બંને વસ્તુ બરોબર થશે, ડાબી બાજુ બરોબર જમણી બાજુ થવું જોઈએ, આપણે ચકાસવા કીધું છે. તો જો બધાથી પહેલાં આપણે વાત કરીએ કે જે ગુસાઅ છે અને લસાઅ છે એના માટે આપણે અવયવો પાડવા પડે. હવે અવયવો પાડતા તો ઘણા બધા વિદ્યાર્થીઓને આવડે છે, પરંતુ ભૂલ ક્યાં પડે છે? તો જે ગુસાઅ અને લસાઅ લેવામાં વિદ્યાર્થી મિત્રો ભૂલ કરે છે. તો જો એ ભૂલ ના પડે એના માટે એક વસ્તુ આપણે યાદ રાખવાની થાય છે, ખાસ યાદ રાખવાનું, યાદ રાખવું. તો શું યાદ રાખવાનું છે? તો પહેલું ગુસાઅ બરોબર જે સામાન્ય હોય તે જ લેવું, જે સામાન્ય હોય તે જ લેવું. અને લસાઅ માટે યાદ રાખવાનું છે, ફક્ત હમણાં યાદ રાખવા, આપણે આગળ જે દાખલા ગણીશું તે આપણને કામ લાગશે. લસાઅ માટે યાદ રાખવાનું કે જે સામાન્ય હોય તે, જે સામાન્ય હોય તે લેવાનું ગુણ્યા સામાન્ય સિવાયનું બધું જ લેવાનું. બસ આટલું હમણાં આપણે યાદ રાખવાનું છે. તો આગળ આપણે અવયવ પાડશું ત્યારબાદ ગુસાઅ અને લસા લેવાનું થશે તો આપણને આ વસ્તુ કામ લાગશે. ઓકે, આ નોટ કરી લેજો અથવા તો યાદ રાખવું. ચાલો, ત્યારબાદ આપણને પહેલો દાખલો આપ્યો છે કે 26 અને 91નો ગુસાઅ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લસાઅ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી એ આપણે શોધવાની છે. તો એના માટે આપણે અવયવ પાડવા પડશે. જુઓ, ઘણી બધી રીતો છે, આપણે સૌથી સાદી ને સિમ્પલ સરળ રીત વાપરવાની થાય છે. તો પહેલો દાખલો છે 26 અને 91, 26 અને 91.
તો અહીંયા આપણે પહેલાં 26ના અવયવ પાડીએ. 26. ચાલો, બેકી સંખ્યા છે એટલે આપણને ખબર છે 2 વડે ભગાશે, બરોબર? તો 13 દુ 26 થાય. હવે 13 અવિભાજ્ય સંખ્યા છે એટલે અહીંયા લખવાનું 13 એકા 13. ત્યારબાદ હવે 91ના આપણે અવયવ પાડવાના થાય છે, તો 91 બરોબર જુઓ 13 સત્તા 91 થશે, 13 સત્તા 91 અને 13 એકા 13 થશે. રેડી? ચાલો, તો આ આપણને શું મળી ગયા? અવિભાજ્ય અવયવ આ બંનેના મળી ગયા. તો હવે પછી આપણે શું કરવાનું છે? જુઓ, આપણે હવે એનું લેવાનું છે ગુસાઅ અને લસાઅ, એનામાં ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. ચાલો, હવે એનો આપણે લેવાનો છે ગુસાઅ. તો ગુસાઅ બરોબર મેં શું તમને કીધું હતું? જે સામાન્ય હોય તે જ લેવું. તો આનામાં જુઓ 2 છે, પરંતુ અહીંયા 2 અવયવમાં નથી, અહીંયા 13 છે ને અહીંયા પણ 13 છે. તો આ થઈ ગયું આપણું સામાન્ય, આ 13 અને આ 13 સામાન્ય થઈ ગયું. તો અહીંયા સામાન્ય લઈ લીધું 13. તો આપણને શું મળી ગયો? ગુસાઅ. હવે આપણે એનો શોધવાનો છે લસાઅ, લઘુત્તમ સામાન્ય અવયવી. ચાલો, એના માટે આપણે શું કીધું હતું? જે સામાન્ય હોય તે લેવું અને સામાન્ય સિવાયનું બધું જ લેવું, બરાબર? જે સામાન્ય હોય તે લેવાનું. ચાલો, સામાન્ય આપણને શું મળ્યું? 13. તો આપણે 13 લીધા ગુણ્યા સામાન્ય સિવાયનું બધું જ. તો અહીંયા શું છે? 2 છે, એ લઈ લો, ગુણ્યા અહીંયા શું છે? 7, એ પણ લઈ લેવાનું. આમનો ગુણાકાર કરશું, આપણને લસાઅ મળી જશે. 13 દુ 26 થશે. અરે 26 ગુણ્યા 7 આપણે કરવાનું, તો આપણને મળી જશે લસાઅ. કરો 26 ગુણ્યા 7, 182, 182. તો આપણને ગુસાઅ મળી ગયો 13 અને લસાઅ મળી ગયો 182. ને હવે આપણે સાબિત કરવાનું છે, હવે આપણે સાબિત કરવાનું છે. શું સાબિત કરવાનું છે? તો જો ચકાસો એમ લખ્યું છે ને, તો આપણે લખવાનું ચકાસણી. ચકાસણી શું કરવાની છે? તો ગુસાઅ ગુણ્યા લસાઅ, લસાઅ બરોબર બંને સંખ્યાનો ગુણાકાર, બંને સંખ્યાનો ગુણાકાર. ચાલો, ગુસાઅ આપણને કેટલો મળ્યો? 13 મળ્યો. લસાઅ કેટલું મળે છે? 182. લસાઅ બરોબર 182. હવે બંને સંખ્યાનો ગુણાકાર, તો બંને સંખ્યા કઈ છે? 26 ગુણ્યા 91. તો અહીં કરવાનું 26 ગુણ્યા 91. હવે જો અહીંયા ઘણા વિદ્યાર્થી મિત્રો શું કરે છે ખબર? 13 ગુણ્યા 182 પણ કરશે અને 26 ગુણ્યા 91 પણ કરશે.
બરાબર? જો ખરેખર આપણે તપાસવાનું છે, અહીંયા 26 ગુણ્યા 91 આપણે કરવાનું. અહીંયા જે જવાબ આવે અહીંયા બી આ સંખ્યાનો ગુણાકાર એટલો જ મળવો જોઈએ. જો એનાથી વધઘટ હોય આ લસા અને ગુસાનો ગુણાકાર, તો આપણને ખબર પડી જાય કે આપણો જે લસા અથવા તો ગુસા આપણે જે શોધ્યો છે એનામાં કંઈક ભૂલ થાય છે. પરંતુ 99% ભૂલ ના થાય એવા આપણે પ્રયત્નો કરવાના છે. એટલે આપણે એક જ વાર ગુણાકાર કરી નાખવાનું, 26 ગુણ્યા 91. આ બેમાંથી જે સહેલું લાગે એનો ગુણાકાર કરી નાખવાનું, બરાબર? અહીંયા હું 26 ગુણ્યા 91 કરું છું, તમે બી કરો 26 ગુણ્યા 91. 2366 કેટલા થશે અહીંયા? 2366. હવે જુઓ, આપણે આ 13 ગુણ્યા 182 બી કરશું તો કેટલા થશે? 2366. તો આ શું થઈ ગઈ? ચકાસણી થઈ ગઈ. રેડી? ચાલો, તો આપણને આપણો જવાબ મળી ગયો. વિડીયો પોઝ કરીને લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ બીજો દાખલો છે 510 અને 92. શું છે બીજો દાખલો? 510 અને 92. દાખલા નંબર 2, 510 અને 92. આનો આપણે લસાઅ અને ગુસાઅ શોધવાનો છે અને પછી આપણે એને ચકાસવાનું થાય છે. ચાલો, પહેલાં 510 હું લઈ લઉં, તો અહીંયા લખવાનું 510. હવે જો 510ના આપણે બે ભાગ કરવાના થાય છે, બરાબર? 500ના બે ભાગ કેટલા થશે? 250 થશે અને 10ના બે ભાગ 5 થાય, એટલે 250 વત્તા 5 255. તો અહીંયા કેટલા આવશે? 255 ને અહીંયા આવશે 2, બરાબર? જો આ 3 વડે ભગાય છે, પરંતુ મારું માનીને તમે ચાલશો તો ફાયદામાં રહેશો. અને આપણે પહેલાં 5 વડે ભાગીશું પછી 3 વડે ભાગીશું તો આપણો દાખલો થોડો જલ્દી પતશે. તો અહીંયા 5 વડે આપણે એને ભાગવાના થાય છે, તો 255 જો ભાગ્યા 5 મૂળે પણ થાય, પાછું પાછું 25 થશે ને 5 એકા 5 એટલે 51 આપણો જવાબ આવશે. તો અહીંયા 5 લખવાનું, અહીંયા 51 લખવાનું થાય છે. હવે જો આને 3 વડે 5 ને 1 છે, 3 વડે ભગાય, હા આપણને મોઢે ખબર છે 17 તરી 51 થાય અને અહીંયા શું આવશે? 17 એકા 17. તો આ આપણને મળી ગયા અવિભાજ્ય અવયવ. હવે 92ની વારી. ચાલો, તો અહીંયા લખશું 92, 92 લખવાનું. ચાલો, 46 દુ 92 થાય, બરાબર? 46 દુ 92, બે વડે ભગાય, બેકી સંખ્યા છે એટલા માટે વિભાજ્યતાની ચાવી આપણે મોઢે કરી નાખવાની. ક્યાં સુધીની? 11 સુધીની ઓછામાં ઓછી આપણને આવડવી જોઈએ, બરાબર? ચાલો, હવે 46 બી કેવી સંખ્યા છે? બેકી સંખ્યા છે, એના બે ભાગ પડે, હા પડે. ના આવડે તો આમ કરો, 4ના અડધા કેટલા થાય? 2 થાય અને 6ના અડધા કેટલા થાય? 3 થાય, બરાબર? 23 દુ 46 થશે. ચાલો, 23 પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલા માટે 23 એકા 23. તો આ આપણને મળી ગયા અવિભાજ્ય અવયવો. શું મળી ગયું? અવિભાજ્ય અવયવ.
ચાલો, હવે આપણે શું કરવાનું છે? તો હવે આપણે શું કરવાનું છે? તો હવે આપણે એનો લસાઅ અને ગુસાઅ શોધવાનો થાય છે. ચાલો, તો અહીંયા નીચે લખી દઈએ આપણે પહેલાં ગુસાઅ. ગુસાઅ માટે શું યાદ રાખવાનું છે? જે સામાન્ય હોય તે જ લેવું, જે સામાન્ય હોય તે જ લેવું. ચલો, અહીંયા 2 છે, અહીંયા છે, તો અહીંયા આ 2 છે, આ 2 છે, એકવાર સામાન્ય લઈ લેવું. ચલો, અહીંયા 5 છે પણ અહીંયા 5 નથી, અહીંયા 3 છે પરંતુ અહીંયા 3 નથી, અહીંયા 17 છે અને અહીંયા 23 છે, બરાબર. તો અહીંયા ફક્ત આપણને કોમન શું મળે છે? 2 જ આપણને કોમન મળે છે. જુઓ, આ 2, આ 2 આપણને કોમન મળી ગયો. અહીંયા 5 છે પણ અહીંયા 5 નથી, અહીંયા 3 છે, અહીંયા 3 નથી, અહીંયા 17 છે, અહીંયા 17 બી નથી, અહીંયા 23 છે, અહીંયા 23 નથી. એટલે આનો ગુસાઅ કેટલો આપણને જોવા મળશે? ગુસાઅ ફક્ત આપણને 2 જ મળશે. હવે આપણે લસાઅ માટે શું કીધું હતું? ચાલો, લસાઅ તો જે સામાન્ય હોય તે લેવું. સામાન્ય શું છે? 2. એટલે આ 2 હવે બીજી વાર લેવાનો નથી, બરાબર? એ ભૂલતા નહીં. જો આ 2 બીજી વાર આપણે લઈ લેશું તો દાખલામાં ભૂલ પડશે, લસાઅ આપણો ખોટો પડશે. ચાલો, એના સિવાયનું બધું જ આપણે લેવાનું છે. એટલે અહીંયા જો, અહીંયા શું છે? 5 3 17, તો અહીંયા ગુણ્યા લખવાનું 5 ગુણ્યા 3 ગુણ્યા 17. રેડી? ચાલો, અહીંયા 2 ગુણ્યા 23, તો અહીંયા લખવાનું 2 ગુણ્યા 23. હવે આ બધાનો ગુણાકાર આપણે કરવાનો છે, એટલે આપણને શું મળી જશે? લસાઅ, બરાબર? 2 પંચા 10, 10 તરી 30, 30 દુ 60, બરાબર? તો આ 60 ગુણ્યા 17 ગુણ્યા આપણે 23 કરો તો આપણને લસાઅ મળી જશે 23,460. કેટલો લસાઅ થશે? ગુણાકાર કરશો એટલે 23,460 થાય છે. અને હવે આપણે શું કરવાની છે? એની ચકાસણી કરવાની છે. તો ચાલો ચકાસણી કરીએ. તો ચકાસણી માટે શું છે? તો લસાઅ ગુણ્યા ગુસાઅ બરોબર શું થવું જોઈએ? બંને પૂર્ણાંક, એટલે બંને સંખ્યાનો ગુણાકાર, બંને સંખ્યાનો ગુણાકાર. ચાલો, લસાઅ આપણને કેટલું મળ્યું? લસાઅ 23,460, 23,460 ગુણ્યા ગુસાઅ એટલે 2 થાય, બરોબર. બંને સંખ્યા કઈ કઈ છે? 510 અને 92, 510 અને 92. ચાલો, બેમાંથી એકનો જ આપણે ગુણાકાર કરવાનો થાય છે, જે સહેલું પડે એનો ગુણાકાર કરશું તો ફાયદામાં રહેશું, બરાબર. ચાલો, અહીંયા આપણને ચોખ્ખી ખબર પડે છે 23ના ડબલ ને 46ના ડબલ કરવાના થાય છે. તો આપણો જવાબ શું થઈ જશે? 23,460 ગુણ્યા 2 કરો અથવા 510 ગુણ્યા 92 કરવાનું થાય છે. તો 46,920 કેટલા થશે અહીંયા? 46,920, બરોબર. આનો બી થશે 46,920. તો આ આપણી ચકાસણી થઈ ગઈ કે બંને સંખ્યાનો ગુણાકાર બરોબર એમનો લસાઅ ગુણ્યા ગુસાઅ. રેડી? તો આપણો આ જવાબ થઈ ગયો. વિડીયો પોઝ કરીને લખી લો.
ત્યારબાદ આજનો છેલ્લો દાખલો છે 336 અને 54નો લસાઅ અને ગુસાઅ અને પછી સાબિત કરવાનું છે, ચકાસવાનું છે. ચાલો, તો આજનો છેલ્લો દાખલો 336 અને 54. 336નો અને 54નો પહેલાં આપણે શું કરશું? અવયવ પાડશું, પછી ગુસાઅ અને લસાઅ શોધીશું. ચાલો, તો અહીંયા આપણે લખી દેવાનું 336. ચાલો, બેકી સંખ્યા છે એટલે બે વડે ભગાય. હા, ભગાય ને, બરોબર. આપણને ખબર છે વિભાજ્યતન ચાવી, બેકી સંખ્યા છે એટલે બે વડે ભગાશે, બરોબર છે. ચાલો, તો 2 15 કેટલા થશે? 16 દુ 32. ચાલો, 16 દુ 32 થાય, એક વધે, અહીંયા 6 ઉતારી લેવાનો. રેડી? અને 2 8 કેટલા થાય? 16 થાય, 0 0 થઈ જાય તો 168. શું આવશે અહીંયા? 168. અહીંયા બગડો મૂકી દેવાનો છે. હવે જુઓ, અહીંયા તમને લાગતું હશે કે સાહેબ બહુ લાંબી લાંબી રીતો જોડાવે છે અને આ જે નાનો દાખલો છે એનામાં બી વધારે સમય લે છે, પરંતુ મેં તમને પહેલા જ દિવસે કીધું હતું કે જેને આ દાખલા આવડે છે એને તો આવડે જ છે, એનું આ રિવિઝન થઈ જશે, એનું ફાસ્ટ ટ્રેક એક પ્રકારનું રિવિઝન થઈ જશે. તેઓ આ જે વિડીયો છે બેની સ્પીડમાં જોઈ નાખવાનો. પરંતુ જે વિદ્યાર્થી મિત્રોને ભૂલ પડે છે, દાખલા નથી આવડતા, એના માટે આપણે આ મહેનત કરીએ છીએ થોડી વધારાની. રેડી? બાકી ઘણાને તો મોઢે આવડે કે 336ના અડધા 168 થાય. ચાલો, 168 બી બેકી સંખ્યા છે તો માટે બે વડે ભગાય, 2 8 16 થશે. રેડી? અને 8 એટલે 2 ચોક 8 થશે. તો અહીંયા શું આવશે? 84, 84 અને અહીંયા બગડો. રેડી? ચાલો, 84 બી કેવી સંખ્યા છે? બેકી સંખ્યા છે. રેડી? ચાલો, 40ના ડબલ કેટલા થાય? 80 થાય. 41ના ડબલ કેટલા થશે અને 42ના ડબલ કેટલા થશે? 84. તો 8ના અડધા અહીંયા 4 કરી દેવાના અને 4ના અડધા અહીંયા 2 કરી દેવાના, એટલે 42 દુ કેટલી થશે? 84 થશે. ચાલો, ત્યારબાદ શું મળે છે આપણને? 42 મળે છે. હવે 42ના આપણે અડધા કરવાના છે, તો અહીંયા શું થશે? 4ના અડધા 2 થઈ જશે અને 2ના અડધા 1 થઈ જશે. હવે ચાલો, 2 ને 1 3 અને 3 વડે ભગાશે, એકી સંખ્યા છે, 2 વડે ના ભગાય. આપણને ખબર છે 3 સત્તા 21 થાય અને 7 એકા 7. તો આપણને મળી ગયા અવિભાજ્ય અવયવ. હવે શું છે? તો 54 છે. ચાલો, 54, તો 54ના આપણે અવિભાજ્ય અવયવ જો પાડીએ તો 27 દુ 54 થાય. મોઢે ના આવડે તો ભાગાકાર કરી નાખવાનો, એનામાં શરમાવાની જરૂર થતી નથી, શરમાવાનું નથી, ખૂણામાં જઈને એનો ભાગાકાર કરી નાખવાનો. ચાલો, 7 7 ને 8 ને 1 9, એટલે આને 3 વડે ભગાશે. આપણને ખબર છે 9 તરી કેટલી થાય? 27 થાય. 9 ને 3 વડે ભગાય, હા, 3 તરી 9 થશે ને આ 3 એકા 3. તો આ આપણને મળી ગયા અવિભાજ્ય અવયવ. અને હવે આપણે શું કરવાનું છે? તો એનો ગુસાઅ અને લસાઅ શોધવાનો છે. ચાલો, તો અહીંયા આપણે લખી દઈએ ગુસાઅ. ચાલો, ગુસાઅ, મારે અહીંયા જગ્યા નથી. ચાલો, ગુસાઅ કોનો ગુસાઅ? 336 અને 54નો ગુસાઅ. તો શું આપણે શીખ્યા હતા? જે સામાન્ય હોય તે જ લેવું. ચાલો, અહીંયા 2 છે, અહીંયા 2 છે, લખી લો. રેડી? હવે જુઓ, અહીંયા કશે પણ અહીંયા 2 છે, 2 છે, 2 છે, પણ અહીંયા બગડા નથી. ચાલો, અહીંયા 3 છે, અહીંયા બી 3 છે, ટીક કરી દેવાનું, તો ગુણ્યા 3. હવે અહીંયા 7 છે, અહીંયા 7 નથી, અહીંયા 3 છે, અહીંયા 3 નથી, તો 2 તરી 6. શું જવાબ આવશે આપણો? 6 મળી ગયો ગુસાઅ. અને લસાઅ માટે આપણે શું યાદ રાખવાનું છે? લસાઅ લઘુત્તમ સામાન્ય અવયવી, એનામાં જે સામાન્ય હોય તે લેવું. સામાન્ય શું મળ્યું? 2 ગુણ્યા 3, એટલે કે 6 આપણને સામાન્ય મળી ગયા. ચાલો, એના સિવાયનું બધું જ, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2 ગુણ્યા જુઓ 2 દુ 4 ને 4 દુ 8, તો આપણે ડાયરેક્ટ અહીંયા કેટલા લખી નાખવાના? 8 લખી નાખવાના. ચાલો, ત્યારબાદ 3 તો આવી ગયા, ત્યારબાદ શું છે? 7 છે, તો ગુણ્યા 7. હવે અહીંયા કેટલા છે? 3 ગુણ્યા 3 એટલે 3 તરી 9, તો ડાયરેક્ટ 9 લખી નાખવાનું. આ બધાનો આપણે ગુણાકાર કરશું, 6 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 9 કરો એટલે આપણને લસાઅ મળી જશે 336 અને 54નો. 3024 કેટલો થશે? 3024. ચાલો, તો ગુસા અને લસા મળી ગયો. હવે આપણે ચકાસણી કરવાની છે. તો આપણે ચકાસણી માટે શું લેતા હતા? તો લસાઅ અને ગુસાઅ, અથવા તો ગુસાઅ ગુણ્યા લસાઅ, એ બંનેનો ગુણાકાર કેટલો થવો જોઈએ? આપેલી સંખ્યાના ગુણાકાર જેટલો, એટલે કે 336 ગુણ્યા 54, અથવા તો શું લખવાનું પહેલાં? બંને સંખ્યાના ગુણાકાર જેટલો, સંખ્યાના ગુણાકાર. ચાલો, તો ગુસાઅ કેટલો આપણને મળ્યો? 6. ગુસાઅ કેટલો મળે છે? 6 ગુણ્યા લસા 30 24, 30 24 ને અહીંયા બંને સંખ્યા 336 અને 54, તો 336 અને ગુણ્યા શું કરવાનું? 54. ચાલો, 30 24 ગુણ્યા 6 કરો, 18,144 કેટલું થશે? તો અહીંયા આપણને મળશે 18,144. તો અહીં બી કેટલા થશે? 18,144 થવા જોઈએ. ના થાય તો આપણને ખબર પડી જાય કે ભૂલ છે ગુસાઅ અને લસાઅની અંદર. ઓકે, તો વિડીયો પોસ્ટ કરીને આજનો છેલ્લો દાખલો લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.